મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે એક નવા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં? I hope કે તમે બધા જ મજામાં છો, બધા જ ઓકે હશો. ને આજે છે રવિવાર. આપણે રવિવારમાં અત્યારે હજી ઉઠો તો કેટલા, અગિયાર વાગવા, અગિયારમાં પાંચ પંદરક મિનિટની વાર છે. તો અત્યારે છે હું ઉઠો, કારણ કે આજે હવે રજાનો દિવસ છે. અને આ હજી આમનામ પડી અહીંયા પ્રિયા એમનામ સૂતી છે. તો ચાલો હવે આપણે પેલા ઉઠ્યા તો હવે નાસ્તો કરી લઈએ. નાહી ધોઈ લીધું, પેલા નાસ્તો કરી લઈએ. તો શું બનાવ્યું અત્યારે આજ નાસ્તામાં?
ચા ને ગાંઠિયા.
તો ચા ને ગાંઠિયા છે એવું. તો નાસ્તો કરીને પછી આપણે થોડીક વાર બજારે જઈએ, પછી પાછા ઘરે આવીશું, પછી બપોરા કરી લેવું. પછી જવાનું છે આજ ઓફિસે, થોડુંક કામ છે તો, કારણ કે આજ છેલ્લો દિવસ કાલ હતો, તો એનો હવે આપણે હિસાબને એવું કરાવતા આવીએ. તો જઈ આવીશું ઓફિસે. તો ચાલો પેલા અત્યારે નાસ્તો તો કરી લઈએ. અહીંયા હું બજારે આવ્યો છું હજી તો અહીંયા જો અંદર બજારમાં ગયો તો આ બધા છોકરા અહીંયા ક્રિકેટ રમે છે, નાની નાની ગેંગ બધી રમે, તો એ બધા એને રમવા દે, આપણે કઈ એનું કામ છે નહીં. અને અહીં ક્યાંય તડકો જ છે બધે, અહીં છાયા જેવું કઈ બેહા જેવું જ નથી. એક અહીંયા થોડોક આ બાકડામાં જેવો તેવો છાંયો આવે છે, તો થોડીક વાર ટેકાવીએ તો કોક ને કોક આવી છે હવે નવા જૂન. બાકી જો અહીંયા બીજો દોસ્તાર એનું મેજિક ધોવે, સ્કૂલમાં હાંકવે ને હાલે છે આનું. તો દર રવિવારે એ સ્કૂલમાં ગાડી ધોવે, પેલા સ્કૂલની ગાડી છે દર રવિવારે લગભગ ધોવામાં હોય. તો ચાલો હવે બેહા બેઠા એ થોડુંક વાર કોક આવશે. હવે આજ તો રવિવાર છે એટલે બધા નિરાંતે ઉઠી ઉઠીને આવવા વાળા હવે મારી જેમ અગિયાર વાગ્યે ને કોઈ દસ વાગે આવી જાય. હજી કેતો હતો ને કે હજી આવવાની વાત છે, જો આવ્યા ફેરા હવે દા દા લેવાની ને બધી વાત થઈ.
અરે ભાઈ, તું મીટિંગમાં વયો.
આમાં આનામાં હું શું હો, મારે દા લેવાનો હે આના પછી. હાલો, કેમ હું કે અત્યારે એક આ એક આ અને હજી એક ભાઈ ક્યાં ગયો,
અહીંયા બેઠો.
એક ભાઈ આ, એ ત્રણની ટીમ એટલે હતી, બધાય રમીને આઉટ થઈ ગયા છે. એક એમાં આ હતો, અને હવે પાછી ટીમ પાડશું એટલે આ બે જણા નવા એડ થાય, એક આ ને એક આ. ને એમાં આનો પગ હે ને ભાંગેલો હે, ભાંગેલો એટલે કે એની હમણાં મારા હાડાના લગ્ન હતા ને ત્યાં એણીએ ભાઈ ઠેકડા મારીને કરામત કર્યા હતા. જો હજી પગ હજી હાજો નથી થયો.
હમણાં ગોંડલ બતાવવા ગયો તો.
તો હવે ક્યાં ગોંડલ બતાવવા ગયો હે? તો હું શું કીધું?
કાલ કે
તો પગમાં તૈડ પડેલી છે. પાટો હમણાં બે દી પેલા ખોલ નાખ્યો તો પાછો પાછો પાટો મારી દીધો. તો હવે પાછી ટીમ પાડી લઈએ ને હવે પાછું રમવાનું ચાલુ કરી દઈએ આપણે. ને આ ભાઈ અહીં સાયા બેહી ગયો, થાકી ગયો એટલે તો તો કાં બેહી ગયો?
એની ફાટી ગઈ.
તો આજ આજ આ બધા વ્લોગમાં આવવાના છે ટોટલી.
ઈ કપાતા જ નહીં ચાલે.
તો અહીંયા ટોસ ઉલરે છે, હવે ઉછળે છે ટૂંકમાં, ઉલરે ને ઉછળે. હાલો છાપ, બે વે છાપમાં ગઈ, બે નહીં ભાઈ.
એ હાલે ભાઈ, આગળ જાય.
એ આમ સાઈડ. હાલો, હું આવ્યો?
હાલ છાપ માલ.
હાલો છાપ આવ્યો.
તો ફાઇનલી છાપ આવી ગયું હો.
હાલ ભાઈ, હું હાલે હિતેશ.
હાલો, મારામાં કોણ? આ રોનકો.
હું લંગડો હો, મને નથી આવડતું.
હાલો, આપણે આપણે રન દોડવાના નથી.
તો આ પેથો હાલ.
તો હા ભાઈ, હા ભાઈ,
આ તો આ નો ગણાય, એને તમે રાખો મફત દીધો.
હેલા બેટિંગ માટે ટોસ. છાપ છાપ.
એ
દાની હે હો.
હા
હાલો કાટ.
કાટ.
હાલો હાલો.
હાલો, કાટ આવી ભાઈ. આપણો દા નથી આવ્યો, આપણે ફિલ્ડિંગમાં વારો આવી ગયો તો હવે આપણે ફિલ્ડિંગ ભરવા માંડીએ પાછા. તો ચાલો ફિલ્ડિંગ ભરી લઈએ. લાવો ભાઈ, બોલિંગ હું કરીશ. હા ભાઈ, બોલિંગ.
હવે અમે જઈએ બેટિંગમાં.
હા, આ બધા બેટિંગમાં જાય, ચાર જણા બેટિંગમાં છે ને ચાર જણા ફિલ્ડિંગમાં. તો આ પેલી ટ્રાયલ. રમતા રમતા જો દડી આમાં ગરી ગઈ, અહીંયાથી આમાં આવી, અહીંયા ટપકાઈને આમાં ગરી ગઈ, આમાં ભટકાઈને. તો હવે હવે રમવાનું કેન્સલ. ક્રિકેટ પૂરો કરીને હવે બધા બેસી ગયા છે. એક આ ભાઈ નવો એડ થઈ ગયો આમાં. દડી વહી ગઈ હતી, દડી તો કાઢી લીધી, પણ તે આજે દડી દડી કાઢ તો બેટ ક્યાં?
ખોટું બોલ માં આય રહી દડી. તાર નો રમવું એમ કહી દે કે મારે નથી રમવું. ખોટું બોલ માં દડી આય રહી.
હા, મારે રમવું જ છે, મારે રમ આવા કઈ બેટ હોય
એ બેટ અહીંયા રહ્યું, અહીંયા રહ્યું. અત્યારે તું સવારનો તો આને હું રમે હો.
બેટ છે બેટ.
ફાકા ફાકા એમ આપણે ત્યાં વિડીયો છે, તું તારે એવા ફાકા દીકમાં. બાકી આ ભાંગેલો હોય ને હાવ નોકો કરી નાખી. ખાલી ખાલી બેસી ગયા હવે. તો બજારેથી હજી ઘરે આવ્યો ને કંઈક કાઢે છે પ્રિયા. શું કાઢે હવામાંથી?
કઈ નહીં, હરખું મૂકું બધું.
બધું હેરખું મૂકે, કાયમ એક ધારું હેરખું મૂકતી જ હોય. વાં શું ધડ હાલતી હતી?
હે?
વાં શું ધડ હાલતી હતી?
ક્યાં?
અહીં ઓલો ઉછાળવાળા આવ્યા.
આ ઓછા લીધો.
કેટલાનો આવ્યો?
બસો રૂપિયા માર.
બસો રૂપિયાનો. ભાવ કેટલા કીધા હતા આના?
મને ખબર.
કેટલા કીધા?
છસો.
છસો કીધા હતા.
છસો વાળો ઓસાડ બસો માં આવ્યો જો. અને આ
આના ચાર હજાર.
ચાર હજાર કીધા ને આવ્યો કેટલાનો?
અઢારસો.
અઢારસો રૂપિયાનો. જો ખરીદી કરી, કેટલી તૈડ કરી એ છે.
ઘર તો
તો અત્યારે હવે અમે જમવા બેસી ગયા. જો અહીંયા રોટલી છે, ગુંદાના બે જાતના સંભારો, એક આ વઘારેલો ને આ કાચા રાયતા ટૂંકમાં, પછી શાક, દહીં અને છાશ અહીંયા બને છે. તો ચાલો હવે જમી લઈએ. તો પોણા બે વાગ્યા છે ને અત્યારે જાઉં છું હું ઓફિસે, કારણ કે હવે હિસાબ કિતાબ કરવી લઈએ કેટલા દેવાના છે, જોઈએ કઈ રીતના સિસ્ટમ બેસે. તો ચાલો જઈ આવીએ પહેલાં ઓફિસે, અને ઓફિસેથી આવી ચાર પાંચ વાગે પછી જોઈએ શું અપડેટમાં હોય. બાકી અહીં ઘરનું અપડેટ તો મેં તમને આપી જ દીધું. ચાલો હવે નીકળીએ, જઈ આવીએ ઓફિસે. આવો તડકો બહુ છે પણ વાંધો નહીં, હવે અત્યારે તો ત્યાં કંઈ કામ કરવાનું નથી એટલે એ કંઈ ઉપાધિ વાળું નથી. મિત્રો ઘરે આવી ગયો છું હવે, હિસાબ હિસાબ બધો થઈ ગયો છે કમ્પ્લીટ. અને કેટલા વૈધા એ મને નથી ખબર પડી, પણ હજી અને હવે આવીને અહીં બેઠો હું ઘરે. ઘરે બેસે હવે જવાનું છે સસરાને ત્યાંથી જવાનું છે આ આ પ્રિયા પેરું મારે શાકભાજી લેવા અત્યારે. તો આ હવે કંઈક તૈયાર થઈને કમ્પ્લીટ થાય એટલે આપણે નીકળીએ. શાકભાજી લેવા ક્યાંક જવાનું થાય, ખબર નહીં ક્યાં જઈએ એ હવે.
જય બ્રાન્ડ માર્કેટ.
કાં પછી જોશીપુરાની માર્કેટમાં જાય, કાં આદિત્યની શાક માર્કેટમાં જાય.
આદિત્યની નહીં, I don't like આદિત્યની.
Hmm I don't like આદિત્યની શાકભાજી માર્કેટ, not like it it એટલે ઇંગ્લિશમાં તો આમ ચોપડવામાં તો આમ કમ્પ્લીટ છે, પણ ઇંગ્લિશ મારી જેમ ફાવતું ઓછું નહીં.
હું હું
ઇંગ્લિશ કહું ચોપડવામાં તો આમ કમ્પ્લીટ છે એમ, મારી જેમ ફાવતું નથી એટલું બધું.
કા લે, I don't like તો બોલી.
હમ તો don't like ભાઈ, don't like બોલી એટલે એ સમજી જવાનું. તો ચાલો હમણાં નીકળીએ આપણે સસરાની ઘરે પહેલાં જઈએ ને ત્યાંથી પછી જઈ અને શાક માર્કેટે જશું. તો પહોંચી ગયા અમે અમારા સસરાની જ્યાં જો કે એના પપ્પાને અમારા સસરાની ત્યાં. તો અત્યારે જો અડદિયા બનાવ્યા ને તો અડદિયા ખોયલા છે. બસ હવે આનું મુહૂર્ત કરવાનું છે આપણે ખાઈને. મુહૂર્ત તો થઈ ગયું. તમને એમ થતું હશે કે હું મારા સસરા ત્યાં પહોંચતા વાર કેમ ન લાગે, મારા ગામમાં ને ગામમાં બધે છે.
હમ.
અને દાતા મારે ગામમાં ને ગામમાં એટલે મારે વાર ન લાગે પહોંચતા. એક મિનિટમાં તમે મારી ઘરે ને એક મિનિટમાં અહીંયા, બે બે જગ્યાએ મારે એક મિનિટ જ થાય પહોંચતા, અહીંથી ત્યાં ને ત્યાંથી અહીંયા. તો ચાલો હવે હું પહેલા અહીંયા અડદિયો ખાઈ લઉં. તો અહીંયા અમે શાક માર્કેટમાં આવી ગયા છીએ. પ્રિયા અને એના ભાભી બે આ સાઈડ ઊભા જો દેખાય ને તો તો એ ખરીદી કરે ને હું અહીંયા સાઈડમાં ગાડી ટેકાવીને બેસી ગયો છું. થોડીક વાર બેસીએ, શાકભાજી લઈને પાછા આપણે નીકળી જશું ઘરે.
તો શાકભાજી લેવા ગયા હતા અને શાકભાજી લઈને અમે બે આવતા રહ્યા, એટલે અત્યારે બેઠા છીએ હવે બજારે થોડીક વાર. જોઈએ, એક આ ભાઈ બેઠો, એક હું છું અને અહીંયા બે જણા બેઠા, એક પારસ ને એક કિશન કરીને. તો ચાલો હવે થોડીક વાર બેસીએ ને પછી જઈએ ઘરે. Youtube money નથી હોય એટલે.